જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આપણે બી આવ્યા છીએ કામેથી ઘરે અને હવે ફૂલ તૈયારી તો અલ્પા મેડમ રસોઈની કરે છે. તો આપણે જઈએ રસોડામાં, તો અલ્પા મેડમ શું બનાવે છે. તો અલ્પા મેડમ અહીંયા બકાલું હમ સવારનું શાક વીણે છે.
સવારનું શાક વીણીએ,
રીંગણા છે, આખા એવા ગવાર છે અને સોળા તો ફોલાવા આવ્યા છે અને ભીંડો ભરાય એવો છે ફર્સ્ટ ક્લાસ.
ભીંડો.
તો હવે તમારે સાંજની રસોઈનો શું વાર છે?
સાંજની રસોઈમાં તો ખાલી બટેકા જ બાફવાના છે, બીજું તો બધું તૈયાર છે.
બટેકા જ બાફવાના છે? તો શેનો પ્રોગ્રામ હું બનાવું છું?
પ્રોગ્રામ છે ખાખીના મસાલા પાઉં, સુરતના ફેમસ ખાખીના.
સુરતના ફેમસ તે પાઉં તો હું તો નથી લાવ્યો, તે તું લઈ આવી છો.
અમે બધી સગવડ કરી લીધી, દાદા અહીં છે ને એટલે
દાદા આવી છે એટલે તો પાઉં ને બધું દાદા લઈ આવ્યા. હે
એ બધું આવી જાય, અમે મગાવીને.
તમે હા દેવા એમાં
મેં દાદાને પૂછ્યું મસાલા પાઉં ખાવા, દાદા કે બનાવો. મેં કીધું તો બસ આપણે બનાવવાના જ હોય,
હમ હમ બનાવે એમ તે એને આટલું તીખા બનાવજે, તીખા બનાવીને તો એ ખાહે.
એમ જોઈએ. બનાવી બનાવશું ને ગ્રીન કલરની ચટણી બનાવશું, રેડ કલરની ચટણી બનાવશું,
તો અલ્પા મેડમ બકાલું તો એ ખોલી લે એટલે આપણે શું છે કે હવે હું જાઉં છું નાવા, નાહી ધોઈ અને સાંજના દીવાબત્તી કરી લઈએ ફર્સ્ટ ક્લાસ. પછી આપણે પછી મસાલા પાવ અલ્પા મેડમ બનાવે છે, તો એનું હું તમને આપણે રેસીપી દેવાની છે તું બનાવી.
મસાલા પાઉં ખાઈ લઈએ, થોડીક બતાવીએ એમ આપણે કઈ રીતે બનાવીએ.
હા, તો અલ્પા મેડમ એમ કહે છે થોડીક બતાવજો આપણે, બરોબર? વીડિયો પૂરો જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં જતા બધા શેર કરજો અને મિત્રો સપોર્ટ કરજો.
તો આજ તો સાંજે અમારે બનાવવાના છે મસાલા પાવ. તો ખાખીના મસાલા પાવ બનાવવાના છે. આ પાવ બનાવવા માટે આપણે પહેલાં તો બટેટા બાફી અને મેશ કરી લીધા છે. આ વઘાર માટે લીલી મરચી છે, આદુ અને લીમડો, આ છે ગ્રીન ચટણી અંદર લગાવવા માટે, આ છે કેચઅપ અને આ છે મસ્ત સેવ. આજ તો હું બનાવવાની છે મસાલા પાવ, એટલે હું તમને આજે મારા મસાલા પાવની રેસીપી આપીશ. તો એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને સ્કીપ ન કરતા, અને નવા હોય તો લાઇક શેરને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રેડ ચટણી બનાવું છું, તો આમાં આપણે કોરા મસાલા કરશું. થોડાક
હા હા
કેચઅપ લઈ લીધો છે,
તો અંદર શું શું નાખવાનું આવશે?
તો થોડુંક નાખીશું આપણે ધાણા જીરું પાવડર, થોડીક નાખીશું ગરમ મસાલો
હા હા હા
અને થોડોક એવું નાખીશું રેડ ચટણી,
બરાબર છે.
અને બધું મિક્સ કરી લેશું.
એટલે કે સોસ જરાક આમ ગળ્યો હોય એટલે તીખાસમાં આવી જાય, એટલે પાવમાં મજા આવે એમ.
હા, એ માટેથી થોડી તીખી હમ
અને આ તો આપણે તીખી સ્પેશિયલ ચટણી છે.
ચીની ચટણી બનાવે ને એ જ છે.
હમ એ જ છે. તો કેટલી વાર લાગશે હવે?
બસ જો હવે વઘાર કરું ને એટલી જ વાર.
જે આજે બટાકાનો ચૂરો છે એનો વઘાર કરવાનો છે, અને વઘાર કરવાનો હશે ને એ તો હમ હમ વઘાર થઈ જાય પછી પાઉંમાં પાઉં સીધા તૈયાર થઈ જશે.
એ તો બધું મેશ થઈ ગયો છે. હા, એ ખાલી વઘાર તૈયાર આપણા પાઉં. આ કઈ પાઉં શેકવાના જ ન હોય, આ તો ડાયરેક્ટ જ ખાવાના પાઉંમાં ભરીને.
તો એવું છે, ડાયરેક્ટ માથે મસાલા સેવ નાખીને એ રીતે.
હા, મસાલા સેવ ને મઠ સેવ,
સેવ ખાખી પાઉં એમ, ખાખી મસાલા પાઉં.
થોડીક તીખી ચટણી હોય તો દાદાને થોડીક મજા આવે એમ.
ઠીક. તો આજ તો શું છે કે અમારા દાદા જાય છે, કાલે ગામડે જાય છે, તો એના માટે અલ્પા કે દાદાને થોડુંક શું છે મસાલા પાઉં બનાવી તો ખાઈ મજા આવે.
હા,
અને સાંજે શું છે ગરમીના માહોલમાં થોડુંક હલકું ફૂલકું હોય એટલે મજા આવે ખાવાની. ત્યારથી આજ મસાલા પાઉંનો પ્રોગ્રામ રાખી દીધો છે.
પ્રોગ્રામ રાખી દીધો. તો આપણે બે ચટણી તૈયાર થઈ ગઈ છે, જો ગ્રીન ને રેડ.
હવે એને ફ્રીજમાં મૂકી દે અને થઈ જાય, ઠંડી થઈ જાય.
ફ્રીજમાં તો ફ્રીજ ખોલો તો
એટલે ઘડીક રહે ને તો ઠંડી થઈ જાય.
ચલો,
તમે આવું હતું નવું નવું બનાવ્યા કરશો તો પછી શાક રોટલાને એવું ખાવાનું ભૂલાઈ જાય તો.
એ ન ભૂલાય, કેમ કે આપણે રેગ્યુલર બપોરે તો શાક રોટલી જોઈ જોઈને જોઈ,
હે હા, પણ જોઈ વાત હાસી, પણ આવું હતું નવીન નવીન બનાવતા રહીશું તો પછી હંધું શાક રોટલા હંધું ભૂલાઈ જાય.
કાંઈ ભૂલાય નહીં. એ બાને આપણે શીખીને ખાઈએ એમ, કેમ કે બનાવેલી વસ્તુ છે પણ આ બ્લોગમાં કોઈ દી આપણે બતાવેલી નથી એમ.
હા હા, એવું છે. હમ હમ
એટલે કીધું કે બ્લોગમાં બતાવી દઈએ આપણી રેસીપી થોડીક, અને આપણે ખાઈ પણ લઈએ, સ્વાદ લઈ લઈએ.
ઠીક. હા, એવું થઈ જાય. તો ત્યાં તેલ મૂકી દીધું છે એમ ને?
હમ હા
હમ. તો ધાણા હજી ઓલા કરવાના બાકી છે કે
હા, એ ખાલી એ તો થોડાક એવા ઉપર. હા,
ઉપર સલાહ નાખવાના ધાણા એમ ને? તો તું તૈયાર તો કરી રાખ ધાણા. પછી આમાં કોઈ બીજું કોઈ એવું કંઈ શાક મસાલો કે એવું કંઈ ન આવે ને?
મતલબ જે જેની સોય, કોઈને ભાવતું હોય તો શાક મસાલાવાળું ખાઈ શકે, કોઈને સિંગદાણાવાળું ભાવે તો મસાલા સિંગવાળું ખાઈ શકે. કેમ કે આપણે તો દાદા સાવી ન શકે એટલે મસાલા સિંગ નથી નાખતા.
અલગ અલગ સોય સંધી જે જેને હોય, જે જે પસંદગીમાં ભાવતું હોય, સ્વાદ પ્રમાણે આવતું હોય તે પ્રમાણે.
હમ પેલા આપણે નાખીશું થોડી રાઈ જીરું, પછી નાખીશું લીમડો, મરચી ને આદુ, પછી હમ પછી નાખીશું હળદર,
આદુ આવી જાય એટલે કે ટેન્શન નહીં કેમ આવી જાય એટલે કંઈ ટેન્શન ન રહે. આદુ હોય ને એટલે શરીર માટે વધારે સારું આદુ તો.
પછી મિક્સ કરી દેવાનું. પછી નાખી દેવાનું થોડું એવું ધાણા જીરું.
અને રેડ ચટણી,
આપણે આ મસાલો તો જેમ ઓલો બટાકા બટાકાવાળો બનાવીએ એ રીતે જ ને, એવું હતું ને.
બટેકાવાળાનો વઘાર
બટેકાવાળાનો મસાલો જેમ મેશ કરીએ એ રીતે આપણે મેશ કરી લેવું, એવું થાય ને અંદર.
મિક્સ બધું થઈ જાય
હમ પકડજો, ગરમ હશે તો યાર.
તો હું કાંઈ થોડી શાક શાક દેવીશ
ના ના, નગર પછી આમાં કઈ ઓલું સોસનું કેન ઓલ પછી છે બસ. હા, મળ બે હાથ આમ આમ ઘૂંટવા માંડ કે લાગુ પડશે થઈને તો રેવા દે.
તો થાય ને.
હે ફટોફટ, હા ફટોફટ આમ લગાય.
માણસ
હા
તો મિક્સ થઈ ગયું છે, તો આપણે થોડોક મસાલામાં નમક નાખી દઈશું. તો રેડી થઈ ગયો છે આપણો મસાલો. તો હવે થોડોક એને નીચે ઉતારી અને હલાવી લેશું.
બસ બસ.
એકદમ મિક્સ તો કરવો પડે ને, તમે બસ બસ કરો ના. અને ઉપરથી ફ્રેશ ધાણા નાખી દઈશું, ગ્રીન ગ્રીન
હા, એકદમ ફ્રેશ, એકદમ ફ્રેશ ધાણા.
ઝીણા ઝીણા સમારી. ધાણા વધારે હોય તો વધારે ભાવે.
હમ ધાણા હોય એટલે સ્વાદ ટેસ્ટ આવે, મજા આવે ખાવાની, બીજું કાંઈ નહીં. પાઉંમાં મસાલો ભરાય એટલે આપણે બેસી જાય સીધા જમવા. રેડી ને? હે, પાઉંમાં મસાલો અલ્પા ભરતી જાય એટલે અમે આગળ જમતા જાહું.
હું બતાવું કે
જો અલ્પા વાહે વધે તો એ પાઉં ખાહે, નકર પછી તારી હાટુ હું રોટલી કોઈ બનાવવું જોઈએ ને તો.
ના, હું રોટલી થોડી બનાવું, હું પાવ લેવા મોકલું
એટલે હું સોવી પાઉં તો લાવ્યો છું.
તો સોવી લઈ આવ્યો.
હવે ત્રણ જણા હોય છે કે સોવી પાઉં ઓછા કહેવાય?
આપણે આમાં કઈ નક્કી ન હોય, ખાવા બેસીએ એટલે પછી કઈ નક્કી ન હોય.
કેમ?
પાવ લઈ લીધું છે, એને વચ્ચેથી કટ કરી નાખીએ આવી રીતે.
કટિંગ થઈ ગયું છે તો વચ્ચેથી શીરો મારવાનો આવશે ને ઊભી ખીસી.
આ રીતેથી આમ કટિંગ કરીએ ને તો મસ્ત ભરાય.
આ રીતે ચાકુ મારી દેવાનું એટલે અંદર પાઉં મસાલો મસ્ત ભરાય છે.
તો પહેલાં નાખીશું આપણે થોડી એવી રેડ ચટણી, પછી નાખીશું થોડી ગ્રીન ચટણી, પછી નાખીશું આલુ મસાલા.
આલુ મસાલો ફૂલ નાખીશું.
હા, તે ફૂલ જ હોય.
મમ્મા ખાવું.
આલુ મસાલો ભરાય જાય પછી
પાછી લગાડીશું રેડ ચટણી,
પાછી રેડ, પાછી પાછી ગ્રીન, પાછી એની ઉપર
પાછી ગ્રીન ચટણી, ગ્રીન ચટણી મટશે.
એની ઉપર મધ છે. વાવ!
તો એકદમ જો આપણા મસાલા પાવ મસ્ત રેડી ભરાય અને રેડી થઈ ગયા છે. તો આવી જાવ બધાય મસાલા પાવ ખાવા. આપણને તો ડાયરેક્ટ એમ થાય કે અહીંથી જ મોઢા ભૈયા જાય.
તો ચાલો, મસાલા પાઉં તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે તું મને જમવા આપી દે અને દાદાને અમે જમવા બેસી જાય, બરોબર? ચાલો તો જમવા, ચાલો તો તમે જમવા આવી જાઓ બધે મસાલા પાઉં ખાવા. આપણે પાઉં તૈયાર થઈ ગયા છે તો બેસી જાય ફટાફટ જમવા આવે. તમે આવી જાઓ બધા મસાલા પાઉં ખાવા.